CVM યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ભરશે અંતરિક્ષ ક્ષેત્રે ઉડાન. CVM યુનિવર્સિટીએ ઇસરો સાથે કર્યો એમઓયુ. ભારત વૈશ્વિક કક્ષાએ પોતાના નાના મોટા પ્રદાનોથી ખ્યાતનામ છે. ભારતના બુદ્ધિજીવીઓ અલગ અલગ ક્ષેત્રમાં ફાળો આપીને ભારત દેશની સફળતામાં સતત વધારો કરતા રહે છે. આ પ્રમાણે જ ભારતીય અવકાશ ક્ષેત્ર પણ હંમેશા નવી નવી સંભાવનાઓ સાથે સક્રિય રહે છે. અવકાશ ક્ષેત્ર માટે વધતા જતા ઉત્સાહ વચ્ચે વલ્લભ વિદ્યાનગર સ્થિત CVM યુનિવર્સિટીએ સ્પેશિયલ એપ્લિકેશન સેન્ટર એસએસી ઇસરોના ડાયરેક્ટર શ્રી નિલેશ દેસાઈની હાજરીમાં ભારતીય અવકાશ સંશોધન સંસ્થા એટલે કે ઇસરો સાથે સમજૂતી કરાર એટલે કે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા હતા. અને ઇસરોના કેટલાક આદરણીય અધિકારીશ્રીઓએ શિક્ષણ અને અવકાશ એજન્સીઝ વચ્ચેનો નોંધપાત્ર સહયોગને ચિહ્નિત કર્યો હતો. ઇસરો એટલે Indian Space Research Organisation, Special Application Centre અને CVM યુનિવર્સિટી વચ્ચેની આ ભાગીદારી geo informatic, remote sensing, electromagnetic, spacecraft, thermal system, electrobiology, electronics, computer science, robotics તેમજ સાયબર ક્ષેત્રે મહત્વના સંશોધન અને નવીનતા લાવવામાં મદદરૂપ બનશે. 3D printing વગેરે ક્ષેત્રોમાં પણ આ ભાગીદારીથી લાભ થશે. શ્રી દેસાઈએ જણાવ્યું હતું કે વ્યક્તિત્વ તથા પ્રતિભાનો વિકાસ કરવા, વિદ્યાર્થીઓ, શિક્ષણવિદો અને સામાજિક પડકારો આધારિત સંશોધન માટે ઉપયોગી તકો ઊભી કરવા, વૈજ્ઞાનિક સંશોધન, પ્રગતિ અને નવીન તકનીકને પ્રોત્સાહન આપવા માટે આવી ભાગીદારી આવશ્યક છે. આ એમઓયુ CVM યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર ખાતે શૈક્ષણિક અને સંશોધન સમુદાય માટે એક અનોખી પહેલ છે. આ સહયોગી વર્કશોપ, સેમિનાર અને ગેસ્ટ લેક્ચર દ્વારા સંશોધનની તકો, ઇન્ટર્નશીપ અને તાલીમ કાર્યક્રમની સુવિધા પ્રદાન કરશે. CVM યુનિવર્સિટીના પ્રમુખ અને સીવીએમના અધ્યક્ષ શ્રી ભીખુભાઈ પટેલ અને સીવીએમના જોઈન્ટ સેક્રેટરી શ્રી મેહુલભાઈ પટેલે એમઓયુ પર ખુશી વ્યક્ત કરી અને કહ્યું કે યુનિવર્સિટી અવકાશ ક્ષેત્રે સંશોધનને પ્રોત્સાહન આપવા પ્રતિબદ્ધ છે. આ પ્રસંગ દરમિયાન યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડૉક્ટર હિમાંશુ બી સોનીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે એમઓયુએ યુનિવર્સિટીના સફરમાં એક આવશ્યક સિદ્ધિ તરીકે સાબિત થશે, જે તેને કામગીરીના વિવિધ પાસાઓ પર દૂરગામી અસરો કરશે.